તો આ તરફ ધંધુકા એસટી ડેપોમાં છેલ્લા ઘણા સમયથી ડ્રાઈવર અને કંડક્ટરોની અછત સર્જાઈ છે. તેમ છતાં વિભાગીય નિયામક દ્વારા અનેક ડ્રાઈવર કંડક્ટરોને અમદાવાદ નજીકના ડેપોમાં મુવમેન્ટ ઓર્ડર પર મોકલવામાં આવ્યા છે. જો નિયમ વિરુદ્ધ હોવાનું યુનિયનનું કહેવું છે, તો હાલમાં ધંધુકા ડેપોમાં જરૂરી ક્રૂની ફાળવણી પૂર્ણ ન થતા રોજબરોજ કેન્સલેશન વધતું જાય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ધંધુકા ડેપો યુનિયન સંકલન સમિતિએ વિભાગીય નિયામક અમદાવાદ સહિત યુનિયન આગેવાનો સમક્ષ લેખિત રજૂઆત કરી છે અને મુવમેન્ટ ઓર્ડર રદ કરવાની માંગ કરી છે. ક્રૂની અછતથી રોજબરોજ વધે છે બસ કેન્સલેશન. જ્યાં બિલકુલ યુનિયન સંકલન સમિતિએ વિભાગ નિયામકને કરી છે રજૂઆત. આપને જણાવવા માંગીશ કે મુવમેન્ટ ઓર્ડર રદ કરવાની માંગણી અત્યારે કરવામાં આવી છે. ચોક્કસથી ધંધુકા એસટી ડેપોમાં ડ્રાઈવર અને કંડક્ટરની ગંભીર અછત સર્જાઈ છે, જેના કારણે મુસાફરોને પણ હાલાકી ભોગવવાનો હાલમાં વારો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી ડ્રાઈવર અને કંડક્ટરોની અછત સર્જાઈ છે, તેમ છતાં પણ વિભાગીય નિયામક દ્વારા અનેક ડ્રાઈવર અને કંડક્ટરોને અમદાવાદ નજીકના ડેપોમાં મુવમેન્ટ ઓર્ડર પર મોકલવામાં આવ્યા છે, જે નિયમ વિરુદ્ધ હોવાનું યુનિયનનું કહેવું છે. હાલમાં ધંધુકા ડેપોમાં જરૂરી ક્રૂની ફાળવણી પૂર્ણ ન થતા રોજબરોજ કેન્સલેશન વધતું જાય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ધંધુકા ડેપો યુનિયન સંકલન સમિતિએ વિભાગીય નિયામક તથા અમદાવાદ સહિત યુનિયન આગેવાનો સમક્ષ લેખિતમાં કરી છે રજૂઆત. આ સાથે જ મુવમેન્ટ ઓર્ડર રદ કરવાની પણ માંગણી કરવામાં આવી.